ધંધામાં પહાડ જેવી ભૂલ કોનામે બોલે છે? એક કોર્પોરેટર મહાશય ટેરી સેમેલ નામે, જે યાહુ કંપનીના સીઈઓ હતા. 2002થી 2007ની વચ્ચે એમણે જે લોચા મારેલા એ યાહુ કંપની આજે પણ યાદ કરીને રાતા પાણીએ રોવે છે. એમણે યાહુ કંપનીમાં ખોટા નિર્ણયો લીધેલા, એનાથી કંપનીને 1000 બિલિયન અમેરિકન ડોલરનો ચૂનો લાગ્યો છે. કયા નિર્ણયો ખોટા કર્યા? પહેલું, ગૂગલ કંપની વેચાતી લેવાની ઓફર 2002ની સાલમાં એમને 3 બિલિયન ડોલરમાં મળેલી, પણ ફક્ત 1 બિલિયનના ભાવે જીદ પકડી અને અંતે ધડ દઈને ના પાડી. હવે ગૂગલ 600 બિલિયન ડોલરની કંપની છે. ડબલ ક્લિક કરીને કંપની લેવાની ઓફર 2007માં નકારી. આ કંપની અત્યારે ગૂગલની છે અને ગૂગલની જાહેરાતનું પ્લેટફોર્મ સંભાળે છે, જેની કિંમત 3.1 બિલિયન ડોલર આજે છે. ફેસબુક વેચાવા માટે 2006માં 1 બિલિયન ડોલરની ઓફર લઈને યાહુ પાસે આવી, ત્યારે ઉપર ફોટાવાળા ભાઈએ ના પાડી અને 800 મિલિયન ડોલર પર જીદ પકડી. સોદો રદ થયો અને હવે ફેસબુક 400 બિલિયન ડોલરની કંપની છે. ઈબે અને યુટ્યુબની ઓફર પણ ક્રેશ નહોતી થઈ. ચીનની ઓનલાઈન માર્કેટિંગ કંપનીમાં 1 બિલિયન ડોલર રોક્યા, એ પ્લેટફોર્મનો ઉપયોગ કરીને અલીબાબા 160 બિલિયન ડોલરની કંપની બની ગઈ અને યાહુ ત્યાંનું ત્યાં જ અટકી ગયું. આમ લગભગ 1000 બિલિયન ડોલરથી વધુ રૂપિયા કમાવાના બધા મોકા યાહુ ચૂકી ગયું. હજી મોટો ધબડકો તો ત્યારે થયો કે યાહુ પોતે બજારમાં વેચાવા માટે 2007માં 40 બિલિયન ડોલરમાં મુકાઈ, ત્યારે માઇક્રોસોફ્ટ ખરીદવાની તૈયારી કરતા કરતા સોદો ગૂંચવાયો અને રદ થયો. યાહુ શરૂઆતમાં 125 બિલિયન ડોલરની કંપની હતી, જે છેલ્લે 40 બિલિયન ડોલરમાં વેચાવા મુકાઈ અને એ સોદો પણ રદ થયો. અને છેલ્લે 2017માં અમેરિકાની ટેલિકોમ કંપની વેરિઝોન મીડિયા ગ્રુપે ફક્ત 5 બિલિયન ડોલરમાં ખરીદી. યાહુ કંઈ ઓર્ડિનરી કંપની નહોતી. ઘણી બધી એપ્સ અને સેવાઓ કે જેને આપણે હવે ગ્રાન્ટેડ માનીએ છીએ, એ કાં તો યાહુ પર જ શોધાઈ હતી. યુટ્યુબ હતું એ પહેલાં યાહુનું બ્રોડકાસ્ટ.કોમ હતું. ઇન્સ્ટાગ્રામ પહેલાં ફ્લિકર હતું. એવરનોટ પહેલાં યાહુ નોટબુક હતી. સ્પોટીફાય પહેલાં યાહુ મ્યુઝિક હતું. વોટ્સએપ પહેલાં યાહુ મેસેન્જર હતું. આજે નાલંદા અને તક્ષશિલા વિદ્યાપીઠના ખંડેરોની જેમ યાહુની તમામ એપ્લિકેશન એ બધું ઇતિહાસ બની ગયું છે. એક વ્યક્તિનો નિર્ણય ક્યારેક પોતાની કંપની માટે ભયાનક સાબિત થાય છે અને બીજી કંપની માટે વરદાનરૂપ સાબિત થાય છે, એનો આ નમૂનો છે. આ સીઈઓને યાહુ કંપનીએ 72 મિલિયન ડોલર કરાર પ્રમાણે આપવા પડ્યા અને 2007માં યાહુએ એમને ઘરે બેસાડીને પોતાની જાન બચાવી. પણ યાહુને હજી આ ફટકામાંથી કળ વળી નથી. આ ભાઈના બેંક એકાઉન્ટમાં અત્યારે 300 મિલિયન ડોલર પડ્યા છે અને પાર્ટી જલસા કરે છે અને યાહુએ લક્ષ્મીચંદ બઘાજીની જેમ નામધારી શેઠની જેમ ચોપડા પર હિસાબે મંડાયેલી છે. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.